બનાસકાંઠા જિલ્લાના ટ્રેકિંગ સ્થળોએ એન.સી.સી ગર્લ્સ કેડેટ માટે ટ્રેકિંગ કેમ્પ-૩નું કરાયું આયોજન. અમદાવાદ, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની 510 એન.સી.સી ગર્લ્સ કેડેટ્સે કેમ્પમાં લીધો ભાગ. 35 ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા એન.સી.સી ગર્લ્સ કેડેટ માટે વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ-૩નું આયોજન કરાયું. આ કેમ્પમાં અમદાવાદ, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની 510 એન.સી.સી ગર્લ્સ કેડેટ્સે ટ્રેનિંગ હેતુ ભાગ લીધો. આ 510 કેડેટ્સે જિલ્લામાં વિવિધ સ્થળોએ ટ્રેકિંગ કર્યું, જેમાં જેસોર હિલ, અંબાજી ગબ્બર અને રાણી ટૂંક ખાતે ટ્રેકિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે બાલારામ પેલેસ, ઉજાણી નેચરલ પાર્ક, દાંતીવાડા ડેમની પણ મુલાકાત લીધી. 35 ગુજરાત બટાલિયનના સ્ટાફ દ્વારા કેડેટ્સને પર્યાવરણના જતન અને સંરક્ષણ વિશે માહિતી આપવામાં આવી. ટ્રેકિંગ દરમિયાન કેડેટ્સને જંગલી પ્રાણીઓ, પક્ષીઓ અને વિવિધ વૃક્ષો વિશે પણ સમજ આપવામાં આવી હતી. આ ટ્રેકના દરેક દિવસો ગુજરાતની કુદરતી સૌંદર્ય અને સાંસ્કૃતિક તત્વોની આબેહૂબ તસવીરો તમામ સહભાગીઓના હૃદયમાં કોતરતો એક આરોગ્યપ્રદ અને યાદગાર અનુભવ સાબિત થયો હતો. આ શિબિરનું સમાપન વાઇબ્રન્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે થયું, જેમાં ભારતના સમૃદ્ધ વારસાનું પ્રદર્શન કરવામાં આવ્યું. વિવિધ પ્રદેશના કેડેટ્સે પરંપરાગત નૃત્ય, ગીતો અને પોતાની સ્કિલ રજૂ કરી, જે રાષ્ટ્રની વિવિધતામાં એકતા દર્શાવે છે. કાર્યક્રમના અંતે કેડેટ્સને મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને વહીવટી તંત્ર દ્વારા કેડેટ્સ માટે તમામ સુવિધા ઊભી કરાઈ. આ કેમ્પમાં કમાન્ડન્ટ કર્નલ જગજીત બસવાના, deputy camp commandant lieutenant colonel Preeti Tiwari, સુબેદાર મેજર એસ સુધીશ કુમાર, એસ અરવિંદભાઈ ચૌધરી તેમજ વિમળા વિદ્યાલય કેમ્પસના ડાયરેક્ટર પ્રવીણભાઈ જોશી હાજર રહ્યા. રિપોર્ટર સાયરાબેન સિંધી.